નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અચૂકથી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી જે એકથી ને પાંચ ધોરણની અપડેટ જે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ, બે દિવસ આજે બીજો છે. તો મિત્રો, આજે જે ક્રમ નંબર બસો પચીસથી છસો ને પંચોતેર સુધી એમ કુલ ચારસો ને પચાસ ઉમેદવારો જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. હવે અહીંયા જે ઉમેદવારોનો ક્રમ બસો પચીસથી છસો ને પંચોતેર, એટલે એમને ચારસો ને પચાસ ઉમેદવારોને જિલ્લા પોતાની પસંદગી કરવા માટે બોલાવેલા હતા. પરંતુ મિત્રો, એમાં એવું છે કે આ ભરતીની અંદર માત્ર ને માત્ર બસો ને ચુમ્માળીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે, જ્યારે બાકીના બસો ને છ ઉમેદવાર જે છે એ બસો ને છ ઉમેદવારો ગેરહાજર રહેલ છે. આવું કેમ? તો મિત્રો, ઘણા ખરા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, તો જે પાછળનો જે બીજા ઉમેદવારો છે તો એમનો પણ નંબર આવી શકે છે. હવે બીજું એક બીજું પણ મિત્રો છે કે આપણે જોઈએ એક બીજું પણ કે જુઓ, આજની વાત કરીએ તો તાજા અપડેટ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચની અંદર જે ઉમેદવારો એકસો ને નેવું ઉમેદવારોનો વારો આવી ગયો છે. હવે એમાંથી નેવું જ ઉમેદવારો હાજર રહ્યા છે, નેવું જ ઉમેદવારો હાજર રહ્યા છે અને માત્ર ને એની અંદર સો ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. આવું કેમ? તો મિત્રો, એ તો પછી જ ખબર પડશે, હાલ ખબર કંઈ પડે નહીં. એનું કારણ કે હજી જે અમુક ઉમેદવારો છે એમને હાઈ લેવલનું એટલે છથી આઠ છે, કદાચ એની નિમણૂક પત્ર લેવાની ઈચ્છા હોય, એમાં કદાચ મેરિટમાં આવતા હોય તો મિત્રો છથી આઠનું મેરિટ છે ઊંચું જવાનું છે. ભલે લોકો કહેતા, પણ છથી આઠનું મેરિટ સિત્તેર પ્લસમાં તો જશે જ. મિત્રો, આપણો વીડિયો વીડિયો મૂકેલો છે, એકવાર જોઈ લેજો. અને ચેનલમાં નવા હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.